દરેક માર્ગમાં કંઈક દોષો તો હોય. દરેક જણ માને છે કે પોતાની ઘડિયાળ સાચી છે, પરંતુ જોવા બેસો તો કોઈ પણ બે ઘડિયાળનો સમય બરાબર મળતો નથી. પણ તેથી કંઈ માણસનું કાર્ય અટકી રહેતું નથી. અંતરમાં વ્યાકુળતા હોય તો સાધુનો સમાગમ થઈ જાય અને મનુષ્ય એ પ્રમાણે પોતાની ઘડિયાળને સરખી કરી શકે. ત્રૈલોક્યનાથ સન્યાલ ત્યાં હાજર હતા. એમણે ભજન શરૂ કર્યું. તરત જ શ્રી રામકૃષ્ણ ઊભા થયા અને સમાધિમાં મગ્ન બન્યા. બંકિમબાબુએ પહેલાં કદાપી સમાધિ દશા જોઈ ન હતી, એટલે એ શ્રી રામકૃષ્ણની નજીક સરક્યા અને બારીકાઈથી નિરીક્ષણ કરવા લાગ્યા. થોડીવાર પછી શ્રી રામકૃષ્ણ કંઈક સ્વસ્થ થયા અને આનંદના આવેશમાં નૃત્ય કરવા લાગ્યા. ભજન પૂરું થયું એટલે શ્રી રામકૃષ્ણ પોતાના મસ્તક વડે કીર્તનની ભૂમિને સ્પર્શ કરતા બોલ્યા, ભાગવત, ભક્ત, ભગવાન, જ્ઞાનીઓને ચરણે નમસ્કાર, યોગીઓને ચરણે નમસ્કાર, ભક્તોને ચરણે નમસ્કાર, સૌને ચરણે નમસ્કાર. પછી એ નીચે બેઠા અને સૌ એમની આસપાસ ગોઠવાઈ ગયા. બંકિમબાબુએ પૂછ્યું, મહાશય, ભક્તિની પ્રાપ્તિ શી રીતે થાય? શ્રી રામકૃષ્ણ બોલ્યા, મેં તમને અગાઉ કહ્યું ને કે માણસમાં ઈશ્વર માટેની આતુરતા હોવી જોઈએ. બાળક જેવી રીતે માતા માટે અત્યંત તલસી રહે તેવી રીતે જો કોઈ મનુષ્ય ઈશ્વરના દર્શન માટે તલસી રહે તો તેને જરૂર એના દર્શન થાય. કેવળ સમુદ્રની સપાટી ઉપર તરવાથી શું મળે છે? ઊંડે ડૂબકી મારો. મોતી તો સમુદ્રને તળિયે હોય, એટલે સપાટી ઉપર જ તર્યા કરવાથી મોતી ન મળે. મોતી કંઈ પાણી ઉપર તરતું નથી હોતું, એ તો તળિયે હોય છે. તમારે જો મોતી જોઈતું હોય તો તમારે ઊંડે ડૂબકી મારવી જોઈએ. બંકિમબાબુ બોલ્યા, મહાશય, અમે શું કરી શકીએ? અમે તો એવા બૂચની સાથે બંધાયા છીએ કે તે અમને અંદર ડૂબકી મારવા જ દેતું નથી. શ્રી રામકૃષ્ણ બોલ્યા, વારું, માણસ જો ઈશ્વરને યાદ કરે તો તેના બધા પાપો બળી જાય. ઈશ્વરનું નામ તો મૃત્યુની બેડીઓને પણ તોડી નાખે છે. સમુદ્રમાં ઊંડે ડૂબકી મારવી જોઈએ, નહીં તો એ મોતીની પ્રાપ્તિ ન થઈ શકે. ત્યાર પછી જવાના ઈરાદાથી બંકિમબાબુએ પ્રણામ કર્યા અને તેમણે રજા લીધી. આ તેમની પહેલી અને છેલ્લી મુલાકાત હતી.